हम कोई टाइगर नहीं है, हम कोई शेर नहीं है, लेकिन हम शेर और टाइगर से कम भी नहीं है। हम भी तैयार हैं लड़ने के लिए, हम हमारी जनता के लिए लड़ने के लिए, मरने के लिए और कुछ करने के लिए भी तैयार। તો ઘણા લાંબા સમયથી તમે પણ બેઠા છે અને અમે પણ સવારથી લાગેલા છે, એટલે વધારે સમય ન લઉં. પણ મિત્રો, આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની જ્યારથી સરકાર આવી, ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, ત્યારથી આ વિસ્તારની કોઈ ચિંતા કરી હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય કે ખેતી ક્ષેત્રે હોય, તો ચિંતા કરનારા એવા ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી. એમણે કેન્દ્રીય વિદ્યાલયની વાત કરી, પ્રાથમિક શાળાઓની પણ વાત કરી, પણ નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા અને વડાપ્રધાન બન્યા ત્યારથી લઈને અત્યાર સુધી આ વિસ્તારની અંદર નસવાડીની વાત કરીએ તો માધ્યમિક શાળાઓની અંદર અમરોલી ગામ હોય, વંકલા ગામ હોય, કુકરદા ગામ હોય, કડુલી મવડી ગામ હોય, ખરેડા હોય, નસવાડી હોય, સંખેડા તાલુકાની વાત કરીએ તો રતનપુર, કાવીઠા, કાશીપુરા, બોડેલીની વાત કરીએ તો ખાંડિયા, સકાંદરા, ગાજીપુરા, પાટિયા, તાંદલજા, ઉચાપન, મુડિયારી, આ બધા જ ગામોની અંદર માધ્યમિક શાળા બનાવવાનું કામ કોઈ કર્યું હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારે કર્યું છે. મિત્રો, આપણને બધાને અનાજ મળે છે ને મફત? કોને કોને મળે છે? હાથ તો ઊંચો કરો. આટલા બધા લોકો અહીંયા બેઠા છે, હાથ ઊંચો કર્યો છે. પાછળ જમવાવાળા ભાઈ છે એ પણ હાથ ઊંચો કર્યો છે. સમગ્ર દેશની અંદર કોરોનાનો સમય ચાલતો હતો, કોઈ કોઈને પૂછનાર નહોતું. રેલગાડી બંધ થઈ હતી, ખટારા બંધ થયા હતા, ટ્રેક્ટર બંધ થયા હતા, પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર, કેન્દ્રની સરકાર મફત અનાજ આપવાનું કામ, દાણા આપવાનું કામ આ નરેન્દ્રભાઈની સરકારે કર્યું છે. મિત્રો, નરેન્દ્રભાઈની સરકારે કર્યું. આગળ વધીને વાત કરીએ, હમણાં ખેડૂતોની વાત થતી હતી. 7-12ની નકલ હોય, જેનું 7-12માં નામ ચાલતું હોય, એવા ખેડૂતોને ખેતીની સહાય પેટે દર વર્ષે એના ખેડૂતના ખાતામાં રૂપિયા 6000 નાખવાનું કામ જો કોઈ કર્યું હોય તો નરેન્દ્રભાઈની સરકારે કર્યું છે, ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યું છે.
આપણે બધા લોકો એટલા બધા માલદાર નથી, પણ જ્યારે બીમારી આવે, મોટી બીમારી આવે, કોઈના ઘરમાં 5 લાખ કાઢવાના થાય, ઓપરેશન ના થાય, એવી સ્થિતિમાં ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા આયુષ્માન કાર્ડ આપવાનું કોઈ કામ કર્યું હોય, 10 લાખ સુધીની સહાય આપવાનું કોઈ કામ કર્યું હોય તો નરેન્દ્રભાઈની સરકારે કર્યું છે, ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યું છે. આનાથી આગળ વધીને વાત કરીએ, જ્યારે રસ્તાઓની વાત આવે, આદિવાસીઓના સન્માનની વાત આવે, ડુંગર વિસ્તારની વાત આવે, કવાંટ વિસ્તારની વાત આવે, છોટાઉદેપુર વિસ્તારની વાત આવે, તારે ફળિયાઓને જોડતા રસ્તાઓનું બનાવવાનું કામ કોણે કર્યું? તો કે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ. આપણે જેને ભગવાન બિરસા મુંડા નામ તરીકે ઓળખીએ છીએ કે પરમ દિવસે એમની જન્મ જયંતિ ગઈ, એવા ભગવાન બિરસા મુંડાના નામથી એટલે કે ધરતી આબા, ધરતી આબા એટલે ધરતીનો પિતા, જેના નામથી ધરતી આબા ગામ ઉત્કર્ષ યોજના ચાલુ કરી અને એક વર્ષની અંદર છોટાઉદેપુર લોકસભાની વાત કરીએ તો 450 કરતે વધારે ફળિયાઓને રસ્તાઓ મંજૂર થયા ગયા છે. મિત્રો, ફળિયાઓને જોડતા રસ્તાઓ મંજૂર કરવાનું કામ કોઈ કર્યું હોય તો નરેન્દ્રભાઈની સરકારે કર્યું. એક વર્ષની અંદર છોટાઉદેપુરના દીકરાઓ માટે, છોટાઉદેપુરની દીકરીઓ માટે હાઈસ્કૂલ તો બનાવી દીધી, પણ છાત્રાલયો 6 જેટલી ધરતી આબા ગામ ઉત્કર્ષ યોજના હેઠળ મંજૂર પણ થઈ ગઈ છે અને ચાલુ પણ થઈ ગઈ છે. આ કોઈ કામ કર્યું હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. એનાથી આગળ વધીને વાત કરીએ તો હમણાં હાઈવે લાઈનની વાત થતી હતી. જબુગામથી તાંજલજા અને તાંજલજાથી ધામસિયા, તમે એ વિસ્તારના એ રોડ પરથી પસાર થઈને આવ્યા છો. 4 માર્ગીય રસ્તાનું કામ ચાલુ થઈ ગયું છે. કેટલા રૂપિયાની વાત? 1100 કરોડ રૂપિયા. 1100 કરોડ રૂપિયા. એક દિવસે હું હેરન નદીના પુલ ઉપર ઊભો હતો અને ત્યાં લોકો માપતા હતા, એટલે મેં પૂછ્યું કે ભાઈ તમે કેમ આને માપો છો? તો કે સાહેબ 4 લેનનો રસ્તો જવાનો છે ને, અને એ રસ્તાના બંને બાજુ અલગ અલગ પુલ બનાવવાના છે અને આ પુલ આવો ને આવો રહેવાનો છે. આ વાત કરી એટલે તાંજલધારથી લઈને ધામસિયા સુધીનો રોડ કામ ચાલુ થઈ ગયું છે, આ માન્ય ધારાસભ્યશ્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા. તમને બધાને એક બીજો પણ વિષય આવશે. ઘણા લોકો હમણાં ભારજના પુલ તરફ નજર કરી રહ્યા છે. ભારજનો પુલ એક વર્ષ પહેલા મંજૂર થઈ ગયો હતો, જૂન મહિનામાં એનું ભૂમિપૂજન થઈ ગયું હતું અને આજે સૌથી મોટું મશીન લાગી ગયું છે, પાયાનું કામ ચાલુ છે. લોકો, વિરોધી લોકો જઈને આંખો ખોલીને દેખી લે. મિત્રો, હજી પણ આગળ વધીને વાત કરીએ ત્યારે ફેરકુવાથી લઈને જબુગામ સુધીનો ફોર લેન કરવા માટે, બોડેલીથી લઈને પાવાગઢ સુધીનો ફોર લેન કરવા માટેનું ડીપીઆર બનાવવાનું ટેન્ડર પણ પડી ગયું છે, ટેન્ડર પણ મંજૂર થઈ ગયું છે. ટૂંક સમયમાં આ કામગીરી પૂર્ણ થવાની છે મિત્રો ટેન્ડરની, અને એ ફોર લેન પણ મંજૂર થઈ જવાનું છે. મિત્રો, બીજી વાત કહું કે જબુગામથી લઈને બોડેલી, બોડેલી વચ્ચે મેરિયા પુલ અને બોડેલીથી તાંજલજા વચ્ચે ઓરસંગ નદીનો પુલ, એ પણ એ રસ્તો બાકી છે. એના માટે પણ સરકારમાં નીતિન ગડકરી સાહેબને રજૂઆત થઈ ગઈ છે. ટૂંક સમયમાં એ પણ મંજૂર થઈ જશે મિત્રો. એટલે કેટલાક લોકો આ છોટાઉદેપુર જિલ્લાને તોડવાની વાત કરે છે, ભાઈ ભાઈને ઝઘડો ઘાલવાની વાત કરે છે, સમાજોને તોડવાની વાત કરે છે. એવા લોકોથી આપણે ચેતવું પડશે મિત્રો. આવા લોકોથી ચેતીને રહેજો. ઘણા લોકો આવે છે અને કોઈ પણ તમારે કામ હોય તો મને પણ અડધી રાતે ફોન કરી શકો છો, મારા સાથી ધારાસભ્યને પણ ફોન કરી શકો છો, મારા જિલ્લા પંચાયતના પ્રમુખને ફોન કરી શકો છો, જિલ્લા ભાજપના પ્રમુખને પણ ફોન કરી શકો છો. हम कोई टाइगर नहीं है, हम कोई शेर नहीं है, लेकिन हम शेर और टाइगर से कम भी नहीं है। हम भी तैयार हैं लड़ने के लिए, हम हमारी जनता के लिए लड़ने के लिए, मरने के लिए और कुछ करने के लिए भी तैयार है। भारत माता की जय, वंदे मातरम।